Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર આ ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. બે હજાર ચૌદના મોડેલનું ટ્રેક્ટર માત્ર તમને બે લાખ અને અગિયાર હજારમાં મળી જશે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, પાર્સિંગ પણ ચાલુ, આખું ઓરિજિનલ કંપની કલરમાં. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. અશોકસિંહને આ Mahindra ટ્રેકટર વેચવાનું છે. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર બે હજાર અને ચૌદના મોડલનું છે. ટ્રેક્ટર કંપની કલરમાં છે, company fitting engine, front hydraulic gear બધું કમ્પ્લીટ જોવા મળશે. કંપની પીસ ખુલેલું જોવા નહીં મળે કોઈ પણ વસ્તુ. ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. અશોકસિંહનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. સીટ છત્રી પણ એકદમ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર Mahindra બસો પાસઠ ડીઆઈ, કિંમત બે લાખ અને અગિયાર હજાર રાખવામાં આવી છે. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને પ્રોપર તમને રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટેલ પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.